Gir Somnath જિલ્લાના વેરાવળ શહેરમાં F.M. સાર્વજનિક હોસ્પિટલ દર્દીઓ માટે ખુલ્લું મૂકવામાં આવ્યું, ત્યારે આ F.M. હોસ્પિટલ ગરીબો માટે આશીર્વાદ સમાન બની રહેશે. તો શહેરમાં મુસ્લિમ સમાજના મોભી અને સમસ્ત જિલ્લા મુસ્લિમ સેવા સમાજના પ્રથમ પ્રમુખ એવા હાજી ફારૂકભાઈ મૌલાના દ્વારા ગરીબ દર્દીઓને ઓછા ખર્ચે સારી સારવાર મળી રહે તે હેતુથી સમાજના આગેવાનોની હાજરીમાં વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકાના ચીફ ઓફિસર ચેતન ડુડિયા અને ડેપ્યુટી કલેક્ટર કેવી બાટીના હસ્તે રિબિન કાપી F.M. સાર્વજનિક હોસ્પિટલ ખુલ્લી મૂકવામાં આવી હતી. આ હોસ્પિટલમાં મહિલા ડોક્ટર અને પુરુષ ડોક્ટર બંને સેવા આપશે, જે સંપૂર્ણ રાહત દરે રહેશે. તો આ હોસ્પિટલ મુખ્ય હેતુ આજની મોંઘવારીમાં તમામ ગરીબ દર્દીઓને સહેલાઈથી ઈલાજ મળી શકે અને ઓછા ખર્ચે સારવાર થઈ શકે, કે જેથી લોકો પૈસાના અભાવે વર્ષો સુધી પથારીવશ રહે છે, કે તેઓને સ્વાસ્થ્ય જીવન આપી શકાય, સ્વસ્થ જીવન આપી શકાય. ત્યારે આ કાર્યક્રમ દરમિયાન સમસ્ત પટણી જમાતના પ્રમુખ અફઝલ પંજા, ફિશ એસોસિએશનના પ્રમુખ રફીકભાઈ મૌલાના, ફિશરીઝ સાયન્સ કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર સાજિદ ખાન, યુસુફભાઈ પટણી જમાતના અધ્યક્ષ રફીકભાઈ બાબા, નગરસેવક ગુલામભાઈ ખાન, પટણી જમાતના ઉપપ્રમુખ અયુબભાઈ મોન્ટી, વિરોધ પક્ષના નેતા ગુલામ ખાન, એડવોકેટ શકીલભાઈ બાવ્યાજીર, અલ્તાફભાઈ ચૌહાણ સહિત મોટી સંખ્યામાં આગેવાનો અને શહેરવાસીઓએ ઉપસ્થિત રહી હોસ્પિટલ વધુ પ્રગતિ કરે તેવી પ્રાર્થના કરી હતી. જુબેર કંકાસિયા સાથે CN24 news, Veraval.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.